નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા ટીબી રોગની લોક જાગૃતિ માટે છોટાઉદેપુર નગરમાં ભવાઈ કાર્યક્રમ યોજાયો. દેશના માનનીય વડાપ્રધાન દ્વારા વર્ષ બે હજાર પચીસ સુધીમાં ટીબી રોગને નાબૂદ કરવા માટે શરૂ કરેલ દેશવ્યાપી ટીબી મુક્ત ભારત અભિયાન ઝુંબેશ અંતર્ગત જન જન સુધી ટીબી રોગ વિશે લોકોમાં જાગૃતતા લાવવા માટે આજે છોટાઉદેપુર હાટ બજારમાં ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર, નિક્ષય પોષણ સહાય સહિતની આરોગ્ય વિભાગ દ્વારા મળતી નિઃશુલ્ક સરકારી સેવાઓ વિશે જરૂરી જાણકારી સાદી, સરળ અને રમૂજ ભાષામાં લોકોને મળી રહે અને લોકો તેનો સહેલાઈથી લાભ લઈ શકે તે હેતુથી ભવાઈ દ્વારા જાણકારી આપવામાં આવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવેલ ભવાઈ કાર્યક્રમમાં જય મોગલ યુવક મંડળની ટીમે સુંદર રીતે ભવાઈ ભજવીને રમૂજી ટુચકાઓ થકી લોકોને આકર્ષિત શૈલીમાં જાણકારી આપી હતી. જેમાં જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા પીપીએમ કોઓર્ડિનેટર અશ્વિનભાઈ રાઠવા, તાલુકા ટીબી સુપરવાઇઝરો મનહરભાઈ વણકર, પરેશભાઈ વૈદ્ય તેમજ શહેરી આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર રાજુભાઈ રાઠવા સહિતના આરોગ્ય કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
નાના નાના બાળકોમાં ટીબી થવાની શક્યતા વધારે છે. આપણે વધારે ખાંસીએ તો નજીક નાના નાના બાળકો હોય તો આપણે મોઢે રૂમાલ રાખવો જરૂરી છે દાદા. અને આ ખાંસી એવી છે કે આપણે બધા ચેપી રોગ ચેપી રોગ છે, જેના થકી આપણે આપણા પરિવારમાં થઈ શકે છે.
બરાબર છે.
એટલે આપણે સાવચેતીના પગલાં લેવા એટલા માટે ટીબી
જરૂરી છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.